આમોદના દાંડા ગામે જેપી કોલેજની એનએસએસની શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. એનએસએસના સૌથી વધુ સ્વયંસેવકો શિબિરનો લાભ લેશે. ભરૂચની શ્રી જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાંથી દર વર્ષે એનએસએસ શિબિરનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે આમોદના દાંડા ગામે એનએસએસનો કેમ્પનું ઉદ્ઘાટન આચાર્ય નીતિન પટેલ, ગામ અગ્રણી જયંતિભાઈ પટેલ અને પ્રોગ્રામ ઓફિસરોએ દીપ પ્રગટાવી કર્યું હતું. આ તબક્કે ઇન્ચાર્જ આચાર્ય નીતિન પટેલે કહ્યું હતું કે શિષ્ટ વિનાનું જીવન અને ભણતર નકામું છે, માટે સૌ સ્વયંસેવકો કેમ્પ દરમિયાન શિસ્તમાં રહે અને શિષ્ટાચાર જીવનમાં અપનાવે. જો આમ કરશો તો ચોક્કસ જીવનનું સાચું ઘડતર થશે. ઉદ્ઘાટન શિબિરના અધ્યક્ષ વિમલભાઈ પટેલે સ્વયંસેવકોને કહ્યું હતું કે રાષ્ટ્રીય સેવા યોજનાના માધ્યમ થકી રાષ્ટ્રભક્તિને વધુ મજબૂત બનાવશો. રાષ્ટ્ર સક્ષમ બનશે તો આપણે સૌ મજબૂત બનીશું. આ પ્રસંગે તાલુકા પંચાયત ઉપપ્રમુખ વસંતભાઈ પ્રજાપતિ, સરપંચ ભાવિશાબેન પટેલ, ગામ અગ્રણી જયંતિભાઈ પટેલ, પ્રાથમિક શાળાના આચાર્ય હેમંતભાઈ, જેપી કોલેજના senior programme officer doctor Nitaben Patel, Kailash Chaudhary, doctor Parekh, doctor Piyush Chaudhary, Hitesh Vasava, ભૂતપૂર્વ લીડર અને પત્રકાર જફર ગડીમલ સહિત પ્રાથમિક શાળાના ભૂલકાઓ, ગ્રામજનો તેમજ મોટી સંખ્યામાં એનએસએસની સ્વયંસેવિકાઓ અને સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પ દરમિયાન સ્વયંસેવકો શ્રમદાન, બૌદ્ધિક સેશનમાં ભાગ લેશે, સાથે ગ્રામ્ય જીવનશૈલીને સમજશે.
ઉત્સાહપૂર્વક ભાગ લે અને ખંતથી, ડિસિપ્લિન સાથે. એનએસએસ આપણને ડિસિપ્લિન શીખવે છે. શિસ્ત, જીવનમાં શિસ્ત હશે તો જ આગળ વધી શકાય અને ગમે એટલું નોલેજ હોય પણ શિસ્ત ના હોય તો એનો કોઈ મતલબ રહેતો નથી. એટલે ભણતરની સાથે જે ગુણો કેળવવા જોઈએ અને આપણું ઘડતર થવું જોઈએ એ એનએસએસ શીખવાડે છે. તો શિસ્ત એક અગત્યનો પરિબળ છે આપણા ઘડતરમાં. તો શિસ્ત સાથે તમારે અહીંયા એનએસએસ કેમ્પમાં પ્રવૃત્તિઓ કરવાની છે. પિયુષભાઈએ માહિતી આપી આખા 7 દિવસનું.